Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું, કેન્દ્રીય અંદાજપત્રથી સરકારની નહીં પણ લોકોની કમાણીમાં વધારો થયો. પ્રયાગરાજના મહાકુંભ માટે રાજ્યમાં આવતીકાલથી શરૂ થનારી વધુ પાંચ નવી વોલ્વો બસનું ઓનલાઈન બુકિંગ શરૂ. જૂનાગઢની આરોહણ અવરોહણ સ્પર્ધામાં પ્રથમ વખત ભાગ લેનારા ઉત્તરાખંડના દિગંબર સિંઘે વિક્રમ સર્જ્યો. જામનગરમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે યોજાયેલી ચેસ સ્પર્ધામાં રાજ્યભરના ખેલાડીઓએ ભાગ લીધો. અને રાજ્યમાં આગામી બે દિવસ લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતા નહીવત. સમાચાર વિગતવાર. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું કે આ વખતનું પહેલું કેન્દ્રીય અંદાજપત્ર એવું છે કેન્દ્ર સરકારની નહીં પણ લોકોની કમાણીમાં વધારો થયો છે. સુરતમાં ગઈકાલે પત્રકાર પરિષદને સંબોધન કરતા તેમણે કહ્યું, આ અંદાજપત્રથી ખેડૂતો અને સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમ એમએસએમઈને લાભ થશે. ગત દસ વર્ષમાં દેશમાં આત્મનિર્ભરતા વધી હોવાનું પણ શ્રી પાટીલે ઉમેર્યું હતું.
આ પહેલું બજેટ એવું છે કે જેની અંદર સરકારની કમાણી નથી વધી, લોકોની કમાણીમાં વધારો થયો છે. અને જે નોકરિયાત વર્ગ છે, જે મધ્યમ વર્ગના નોકરિયાત છે, એમને આ બાર લાખ સુધીની રાહતને કારણે ખૂબ મોટો ફાયદો પણ થયો છે. અને આની કુલ સંખ્યા આખા દેશમાં આની કુલ સંખ્યા લગભગ એક કરોડ જેટલી થવા જાય છે. એટલે એક કરોડ લોકોને આનો લાભ એ સીધો આમાં મળવાનો છે.
પ્રયાગરાજના મહાકુંભ માટે રાજ્યમાં આવતીકાલથી વધુ પાંચ નવી વોલ્વો બસ દોડાવાશે, જેનું ઓનલાઈન બુકિંગ ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમની website W W W dot G S R T C dot in પર શરૂ થયું છે. સત્તાવાર યાદી મુજબ આવતીકાલથી અમદાવાદ, વડોદરા અને રાજકોટથી એક એક અને સુરતથી બે નવી બસ શરૂ કરાશે. અમદાવાદથી પ્રતિ વ્યક્તિ સાત હજાર આઠસો રૂપિયા, સુરત અને વડોદરાથી આઠ હજાર ત્રણસો તેમજ રાજકોટથી આઠ હજાર આઠસો રૂપિયાનું પેકેજ રહેશે. આ અંગે વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી.
આ જે નવું પેકેજ છે એ પેકેજમાં કુંભમાં રહેવાની વ્યવસ્થાઓ ઇન્ક્લુડ નથી કરવામાં આવી, કારણ કે ત્યાં ભીડ બહુ હોવાના કારણે ત્યાં અલગ અલગ લોકો અલગ અલગ મંડળોમાં કે આશ્રમોમાં જતા હોય છે. બધાની આસ્થા અલગ અલગ આશ્રમ જોડે જોડાયેલી હોય, એટલે કે જેને જે જગ્યા પર જવું હોય ત્યાં જઈ શકે. કુંભ સિવાય રસ્તામાં આવતા ને જતા એક રાત્રિનું રોકાણ બી આની જોડે આપણે જોડવામાં આવ્યું છે.
વડોદરાના લોકસભા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ નવી બસ અંગે સોશિયલ મીડિયા પર પ્રતિક્રિયા આપી હતી.
વડોદરા ખાતેથી પણ ટીમ વડોદરાની રજૂઆતને ધ્યાને રાખી અને વોલ્વો એસટી બસ પ્રયાગરાજ માટે શરૂ કરવામાં આવી રહી છે. આવનારી તારીખ ચાર ફેબ્રુઆરીથી આ વોલ્વો બસ સવારના છ વાગ્યાથી વડોદરાથી પ્રસ્થાન થશે અને આગામી પચીસ તારીખ સુધી આ સુવિધા વડોદરાવાસીઓને મળી રહેશે.
જૂનાગઢમાં ગઈકાલે યોજાયેલી સત્તરમી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં પ્રથમ વખત ભાગ લેનારા ઉત્તરાખંડના દિગંબર સિંઘે વિક્રમ સર્જ્યો છે. તેઓ ત્રેપન મિનિટ અઠ્યાવીસ સેકન્ડમાં ગિરનાર પર્વતના અંબાજી સુધીના પાંચ હજાર પાંચસો પગથિયા ચડીને ઉતર્યા હતા. સાથે જ તેમણે સિનિયર ભાઈઓની સ્પર્ધામાં પણ ટોચનું સ્થાન મેળવ્યું હતું. ખેલાડી દિગંબર સિંઘે પોતાની સિદ્ધિ બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં અગાઉ જૂનાગઢના લાલા પરમારનો પંચાવન મિનિટ ત્રીસ સેકન્ડમાં આ સ્પર્ધા પૂર્ણ કરવાનો વિક્રમ હતો. જામનગરમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે યોજાયેલી ચેસ સ્પર્ધામાં એંશીથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો. અખિલ ગુજરાત નેત્રહીન ચેસ ટુર્નામેન્ટમાં રાજ્યભરમાંથી આવેલા ખેલાડીઓ માટે વિશેષ પ્રકારનું ચેસ બોર્ડ અને અલગ અલગ પ્યાદા તૈયાર કરાયા. આ અંગે સ્પર્ધાના આયોજક પ્રોફેસર પ્રકાશ મંકોડીએ આ માહિતી આપી.
આ સ્પર્ધામાં વિશિષ્ટ પ્રકારનું બોર્ડ અને વિશિષ્ટ પ્રકારના મોહરાના માધ્યમથી પ્રજ્ઞાચક્ષુઓ ચેસની રમત રમતા હોય છે. આ સ્પર્ધાના સ્પર્ધકોમાં કેટલાક ભાઈઓ અને બહેનો તો એવા છે કે જે આંતરરાષ્ટ્રીય ધોરણે રેટેડ પ્લેયર્સ હોવાનું કહી શકાય. આમ જોઈએ તો નેત્રહીનતા અને શતરંજની સ્પર્ધા આપણે નવું લાગે, પરંતુ સ્પર્શના માધ્યમથી આ સ્પર્ધા ખૂબ જ સરસ રીતે રમી શકાતી હોય છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ડાંગના સાપુતારામાં ગઈકાલે થયેલા માર્ગ અકસ્માતમાં બસના ડ્રાઈવર સહિત પાંચ લોકોના મોત નીપજ્યા હતા અને ચોવીસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મહારાષ્ટ્રના ત્રંબકેશ્વરથી દ્વારકા આવી રહેલી શ્રદ્ધાળુઓની ખાનગી બસ સાપુતારા નજીક પાંત્રીસ ફૂટ ઊંડી ખીણમાં પડી જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતની હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટરે પણ ઘટના સ્થળની મુલાકાત લઈ પ્રવાસીઓ માટેની સુવિધાઓનો તાગ મેળવ્યો હતો.
પોરબંદર જિલ્લાના ઓગણીસ જળપ્લાવિત વિસ્તારો ખાતે પક્ષી ગણતરીનો પ્રારંભ થયો છે, જે અંતર્ગત જિલ્લાના સાત વિસ્તારોમાં વીસ હજારથી વધુ પક્ષી નોંધાયા છે. બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત દ્વારા સૌરાષ્ટ્ર કેમિકલ્સ અને વન વિભાગના સહયોગથી આ પક્ષી ગણતરીનો પ્રારંભ થયો છે. આ ગણતરીમાં સ્થાનિક સહિત ગોવા અને પશ્ચિમ બંગાળના પંચ્યાસી જેટલા પક્ષીવિદ જોડાયા છે. આ અંગે નિવૃત્ત મુખ્ય વન સંરક્ષક ઉદય વોરાએ આ માહિતી આપી.
આ ચોથા વર્ષ સમયે આપણે ગણતરી કરીએ, ચોથું વર્ષ છે ગણતરીનું સતત. અને આ સમયે આ વર્ષે દેશના વિવિધ ભાગોમાંથી, એટલે કે કર્ણાટકા, મહારાષ્ટ્ર, ગોવા વગેરે રાજ્યોમાંથી અઢાર જેટલા પાર્ટિસિપન્ટ્સ અને કુલ છોતેર, કે જેની અંદર પોરબંદર પ્રોપરના તે સોળ જેટલા વોલન્ટિયર્સ છે જે ગણતરી કરી રહ્યા છે. ખૂબ જ જલ્દી આંતરરાષ્ટ્રીય દરજ્જો પામશે.
સુરેન્દ્રનગર જિલ્લામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર એકાવનના લીંબડી ધાંગધ્રા વિભાગને એક હજાર કરોડ રૂપિયાથી પણ વધુના ખર્ચે ટુ લેન કરાશે, જેના કારણે વઢવાણના શિયાળી પોળ ધોળીપોળ પરથી પસાર થતા ભારે વાહનો નવા રાજમાર્ગ પરથી સીધા જ લીંબડી ધાંગધ્રા જઈ શકશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ મંજૂરી અંગે જાહેરાતની માહિતી આપી હતી. આ અંગે ધાંગધ્રા હળવદના વિધાનસભાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ પ્રતિક્રિયા આપી.
આ રોડ બનવાથી ધાંગધ્રાની કનેક્ટિવિટીમાં મોટો વધારો થશે. નેશનલ હાઈવે અને આપણો આ સ્ટેટ હાઈવે ને બેને જોડતો નેશનલ હાઈવે બનવાના હિસાબે ઘણા બધી દ્રષ્ટિથી ફાયદો થશે અને આ વિસ્તારની જીવંતતામાં વધારો થશે. મીઠા ઉદ્યોગ અને બાગાયત અને ઘણી બધી ટેક્સટાઇલની મિલોથી લઈને અનેક રીતે ધાંગધ્રાની ઉન્નતિ થઈ છે, ત્યારે આ રોડ બનવાથી હજી પણ વિકાસમાં વૃદ્ધિ થશે.
રાજ્યમાં આગામી બે દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય અને ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવી શકે છે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. સત્તાવાર યાદી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી ઓછું નવ ડિગ્રી સેલ્સિયસ તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું હતું, જ્યારે અમદાવાદનું તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. તો જૂનાગઢના કેશોદ, બનાસકાંઠાના ડીસા અને ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન રહ્યું છે. કચ્છના ભુજ, કંડલા હવાઈ મથક, દીવ, મહુવા, પોરબંદરમાં તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સુરત પોલીસને પચીસ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇક અર્પણ કરાયા. આ પ્રસંગે તેમણે કહ્યું, વિકટ પરિસ્થિતિમાં ભીડભાડવાળા સ્થળોએ આ બાઇકની મદદથી પોલીસ સરળતાથી પહોંચી શકશે. એક ખાનગી કંપની દ્વારા સીએસઆર ફંડના ભાગરૂપે પ્રોજેક્ટ ગ્રીન અંતર્ગત આ ઈ બાઇક સુરત પોલીસને સોંપાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત ખાતે રાજ્ય પોલીસ દ્વારા આયોજિત અઢારમી ડીજીપી ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો. તેમણે આ ક્રિકેટ સ્પર્ધાથી સારા સ્વાસ્થ્ય, નો ડ્રગ્સનો સંદેશ અને રમતગમતના મહત્વ અંગે જાગૃતિ ફેલાવવાના રાજ્ય પોલીસના પ્રયાસની પ્રશંસા કરી હતી. એકત્રીસ વર્ષથી યોજાતી આ સ્પર્ધામાં આ વખતે સત્તર ટીમના ત્રણસો અડસઠ ખેલાડી ભાગ લઈ રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું, કેન્દ્રીય અંદાજપત્રથી સરકારની નહીં પણ લોકોની કમાણીમાં વધારો થયો. પ્રયાગરાજના મહાકુંભ માટે રાજ્યમાં આવતીકાલથી શરૂ થનારી વધુ પાંચ નવી વોલ્વો બસનું ઓનલાઈન બુકિંગ શરૂ. જૂનાગઢની આરોહણ અવરોહણ સ્પર્ધામાં પ્રથમ વખત ભાગ લેનારા ઉત્તરાખંડના દિગંબર સિંઘે વિક્રમ સર્જ્યો. જામનગરમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે યોજાયેલી ચેસ સ્પર્ધામાં રાજ્યભરના ખેલાડીઓએ ભાગ લીધો અને રાજ્યમાં આગામી બે દિવસ લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતા નહીવત. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.